ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે અર્લી અર્લી મોર્નિંગ થઈ ગઈ છે અમારી અને દેવમભાઈ સ્કૂલે જતા રહ્યા છે અને આજે મારી જોડે છે ને પરયંક આવે છે. બોલો હે પરયંક, આ તમે મારી જોડે કેટલા ટાઈમ પછી આવ્યા સવાર સવારમાં, નહીં? એટલે મને ડ્રોપ કરવા આવે, પણ આજે મારી સાથે ટ્રેનમાં આવવાના છે પરયંક.
કામ છે.
હા, તો અમારે કામ છે. પપ્પા શું કે અગત્યનું કામ.
બહુ અગત્યનું કામ છે.
અમારું અગત્યનું કામ પૂરું કરવા જઈએ છીએ. Let see, થઈ જશે. અને અત્યારે જો વેધર તો જો, my God, કેટલું ઠંડુ ઠંડુ લાગે છે ને. થોડું અર્લી જ છે, હજી 8 વાગ્યા છે એટલે સવારના. હવે ટ્રેન તો આવી ગઈ છે ને અત્યારમાં છે ને અર્લી છું ને તો પ્લેટફોર્મ એટલું ફૂલ ભરેલું છે ને. જો સાઉથ કેન્સિંગ્ટન સ્ટેશન આવી ગયા છે.
અહીંથી સીધા જ છે.
અત્યારમાં છે ને ટ્રેનમાં કેટલો ટ્રાફિક હતો ને પર બહુ જ. હવે પાછું ક્વાયટ થઈ જશે 10:30 પછી. સાઉથ કેન્સિંગ્ટન તો બહુ ટાઈમ પછી મને એકાદ વખત હું આવેલી છું અહીંયા એરિયામાં. સીધા ચલો. આજે મારા ટુરિસ્ટ ગાઈડ છે ને પરયંક છે. નોર્મલી હું મારું કામ છે, ટ્રેનની જર્ની હોય ને તો મારે ડિસાઈડ કરવાનું કે કઈ ટ્રેનમાં ક્યાંથી ક્યાં જવાનું, ક્યાંથી ઇન્ટરચેન્જ કરવાનું ને બધું. પછી જ્યારે વોક કરવાનું હોય ને એ પર્યંકનું નહીં. અમે બંને છે ને શેર કરી લીધું છે એ અમારી ડ્યુટી. એટલે આ જો પેલું સેન્ટ પોલ્સ કેથેડ્રલ છે ને, એના જેવું લાગે છે. એ નથી, એના જેવું લાગે છે. રિયલ લંડન. આ શું છે, કઈ ખબર છે પરે? બધા જો અમે જોઈએ અહીંયા આવી ગયેલા છીએ. આ છે ને પેલું નેચરલ હિસ્ટ્રી મ્યુઝિયમ છે ડાયનાસોરનું, બહુ જ મસ્ત છે અહીંયા. અમે અહીંયા મમ્મી પપ્પાને લઈને આવ્યા છીએ, અમે એક બે વખત આવી ગયા છીએ. મસ્ત મ્યુઝિયમ છે. અને આ મ્યુઝિયમમાં છે ને ફ્રી એન્ટ્રી હોય છે, તો કોઈ નવું હોય ને કોઈને આવવું હોય તો સારું મ્યુઝિયમ છે. સાઉથ કેન્સિંગ્ટનથી એક્ઝિટ થાવ ને એટલે નાખી દેવાનું મેપિંગમાં તો પહોંચી જાવ, એકદમ નજીક જ છે. Science museum. આ છે પેલી ઇમ્પેરિયલ કોલેજ લંડનની. બહુ કાંઈ દૂર નથી, નજીક જ છે. તો કેટલી મોટી કોલેજ છે ને આ.
કીધું આપણને.
ચાલો, અમે લોકો જો હવે છેક નીકળ્યા છીએ. Let see કે ઓન ટાઈમે હું પહોંચી શકું સલૂનમાં. બહુ જ લેટ થઈ ગયું છે, બહુ જ. અને આજે સવાર સવારમાં એટલું સ્ટ્રેસ આપ્યું છે ને, નહીં.
કામ પતી ગયું આપણું.
Let see હજી પહોંચ્યું છે કે નહીં, તમને લોકોને આગળ આગળ જણાવીશું અમે. ચલો,
મીટિંગ હતી પ્રિન્સ ચાર્લ્સ જોડે.
આ બેગ લઈને જવાની હોય.
Important documents.
Oh my God, I wish કે એવું કંઈક બને ક્યારેક લાઈફમાં, નહીં?
મોટી ડીલ થઈ ગઈ.
મોટી ડીલ થઈ જાય. અમારે તો શું મોટી વાતો કરવામાં જરાય વાર જ નહીં પડે એમને.
હંમેશા મોટું મોટું બોલવાનું.
એવું સારું સારું બોલવાનું, સારું વિચારવાનું.
હમ.
ચાલો, અત્યારે તો સરસ મજાનો તડકો છે. આજે મારન પરેને એટલું બધું વોક થઈ ગયું છે ને કે શું વાત કરું. અને અહીંયાના રસ્તા, ઓ my, આ પ્રોપર રિયલ લંડન આ લાગે. જો અહીંયા ક્યાંય જ કચરો કે કશું જ નહીં, કેટલું મસ્ત ક્લીન છે. જો ડીશો અહીંયા આખું ખાલી છે બહાર. અત્યારે છે ને આજે બહુ ઠંડી નથી, સારું છે. હું તો આજે એટલી બધી સ્ટ્રેસમાં હતી આખો દિવસ ને, તો હું પછી સલૂનમાં આવ્યા પછી હું બહાર જ નથી નીકળી, સલૂનમાં જ રહી છું. આ શાંતિથી થોડી વાર બેઠી, ક્લાયન્ટ નહોતા ને ત્યારે. હવે ઘર તરફ પ્રયાણ કરીએ છીએ. ઘરે જઈને શું બનાવીશું અત્યારે નક્કી કરું છું. વિચારું છું કે રીંગણ લઈને આવી છું તો ઓળો બનાવી નાખું આજે, કારણ કે ઘણા વખતથી અમે ઓળો નહીં ખાધો. અને સાથે રોટલા, બાજરીના મસ્ત મજાના રોટલા અને ઓળો બનાવીશું. અને આજે મારી જોડે એટલો ખતરનાક દાવ થઈ ગયો તો હું એટલી બધી ડરી ગઈ હતી ને, એ તમને ઘરે જઈને સ્ટોરી કહીશ, પરયંક સાથે હશે ને ત્યારે. એને તો બહુ મજા પડી હતી, પણ થોડી વાર મને તો હાર્ટબીટ મારા બહુ જ હાઈ થઈ ગયા હતા, એટલું બધું હું ટેન્શનમાં આવી ગઈ હતી. ચાલો તો હવે ઘરે જઈને પછી મળીએ આપણે લોકો. ચલો, ઘરે આવીને આપણે કિચનની ડ્યુટી સ્ટાર્ટ થઈ ગઈ છે અને આજે મારે બનાવવાનું છે રીંગણનો ઓળો, રીંગણનું ભરતું, મસ્ત સરસ મજા. તેને મેં ધોઈ લીધા છે અને એના ઉપર છે ને થોડું ઓઇલ લગાવી દઈશ. અમે લોકો મારા મમ્મીના ઘરે આવી રીતે શેકતા, એટલે હવે પહેલેથી આપણે જે ટેવ હોય ને એ પ્રમાણે કેમ ઓઇલ લગાવવાનું મન લાગે છે, એની જે ઉપરની છાલ હોય ને બરાબર નીકળી જાય એટલા માટે લગાવતા હશું. અને યા શેકતા પહેલાં હું આમાં કટ કરી નાખીશ વચ્ચે વચ્ચે અને ચેક કરી લઈશ કે બરાબર છે કે એની અંદર કંઈ છે નહીં ને એવું. ચલો, આજે છે ને જો આ બંને લોટ છે, બાજરીનો છે અને આ છે જુવારનો, બંનેના મિક્સ રોટલા બનાવવાના છે. ચાલો તો પેલા કટિંગ કરી, લોટ ચાળી અને પછી મેં અહીંયા પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તો પાણી એકદમ ઉકળી જાય ને પછી બંને લોટ નાખી મિક્સ કરી અને પછી બંધ કરી દઈશ. ઠંડુ થશે ને પછી એને મસળી અને રોટી મેકરમાં રોટલા બનાવી નાખીશું આપણે સરસ મજાના. ચાલો તો એ કામ પૂરું કરી દઈએ. આવતીકાલે છે એકાદશી, તો બધાને અત્યારના આજથી જ એકાદશીના જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. ઓળો બનાવવા માટે મેં તેલ મૂકી દીધું છે. તેલ મને લાગે આવી જ ગયું છે.
એમાં નાખી દીધી રાઈ. અહીંયા જો લોટ બફરાઈ ગયો છે, ગરમ છે ને એટલે થોડું ઠંડુ થાય ને પછી એને હું બરાબર મસળી અને પછી લુવા બનાવી અને રોટી મેકરમાં બનાવીશ. અહીંયા મારું તેલ આવી ગયું છે, અહીંયા ઓનિયન ચોપ થઈ ગઈ છે. આ વખતે છે ને વ્હાઈટ ઓનિયન હતી મારે. અને અહીંયા મારા રીંગણ શેકાઈ ગયા છે. આ વખતે મેં છે ને ફોઇલનો યુઝ નથી કર્યો. મને ગઈ વખતે વિડીયોમાં કોઈએ કીધું હતું કે ફોઇલ નહીં યુઝ કરવાનું એવું, એટલે શું બોલો દેવમ? દેવમ અહીંયા આવી ગયો છે. How was your swimming, બેટા?
સારું.
સારું હતું?
મને ખાવો છે એટલે.
શું એ થોડું બેટા અમે મારો દીકરો દેવામને છે ને અમે રીંગણ શેક્યા ને તો એને પેલું સ્વીટ કોર્ન યાદ આવી ગઈ કે મમ્મા, આપણી પાસે સ્વીટ કોર્ન છે, મને શેકી આપને. મેં તો નથી બેટા અત્યારે, હું લાવી આપીશ. ઓકે, એ તો તને બોઇલ કરેલા ગમે ને બેટા પેલા સ્વીટ કોર્ન તો આપણે?
મને પેલું ફ્રાય આની જેમ પેલું.
એવું ગમે છે? સારું, એવું કરી આપીશ. જો મેં રાઈ નાખ્યું, જીરું, સૂકું લાલ મરચું, હિંગ અને હળદર એટલું નાખી દીધું છે. હવે ઓનિયન ચોપ કરેલી જશે આમાં અંદર.
<laughs>
પરયંક, તમે આજે દેવામને કીધું મારી જોડે જે દુર્ઘટના બની ગઈ એ? અહીંયા આવો, ચાલો. દેવમને કહો શું થયું તું મારી સાથે આજે?
શું છે?
હે?
શું છે?
બાથરૂમમાં ફસાઈ ગઈ.
દેવમ, આજે કેવું થયું ખબર છે? અમે બહાર ગયા હતા ને આજે, તો મમ્મા વોશરૂમ ગઈ, તો વોશરૂમ તો ઓબ્વિયસલી લોક તો કરવું જ પડે અંદરથી બાથરૂમમાં, અને એમનો ખબર નહીં શું થયું ને તો લોક થઈ ગયું અંદરથી.
હમ.
કેટલી ટ્રાય કરી, કેટલી ટ્રાય કરી, ખુલે જ નહીં.
બોલો, હું કાઉન્ટર ઉપર ઊભો તો મને એમ કે કોઈક ઉપર કામ કરતું હશે. આ તો થપ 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 કરે.
હું તો એટલી ટેન્શનમાં હતી, મને તો દેવ હાર્ટબીટ વધી ગયા હતા કે
મને મેં ભૂલ કરી, મેં વિડીયો લેવાની જરૂર હતી નહીં.
ત્યારે વિડીયોને ક્યાં કરો, મારા તો હાર્ટબીટ એટલા.
Anybody help me please, anybody help me please.
અને પછી મમ્માને ફોન લાગે નહીં. મારી પાસે ફોન તો હતો પણ ફોન ના લાગે, ત્યાં નેટવર્ક જ નહોતું. તો મેં કીધું હવે કરીશું? હું તો ટેન્શનમાં આવી કે મારા એટલા બધા હાર્ટબીટ વધી ગયા છે ને કે ઓ my God.
વધે વધે વધે. આ શું બનાવે છે?
હે, ઓળો બનાવું છું ને એટલે કે આવા વખતે વિન્ટરનો ફર્સ્ટ ઓળો બને છે.
બોલો.
ટાઈમ જ નથી સેટ થયો કે ઓળો બનાવીને ખાઈએ અમે. આપણે કંઈ ખાધો પણ નથી ને પરયંક આ વખતે ઓળો નહીં ખાધો એનો.
ખાસો ટાઈમ થઈ ગયો.
હા, ને તો નોર્મલી છે ને વિન્ટરમાં
મારા Facebook માં બી મારી રીલ્સમાં બધા મેસેજ કરીને એવું કહે છે કે રેસીપી બતાવો.
એવું તો એ લોકોને કહીએ કે આપણા યુટ્યુબના વિડીયો જોવો તમે.
હા, એટલે હું એમને મારા નીચે કોમેન્ટ કરી દઈશ કે યુટ્યુબના વિડીયો જુઓ આખા, તો એમાં તમને શોર્ટ્સ વિડીયોમાં તમને રેસીપી ના મજા આવે, એટલે લોંગ વિડીયો જુઓ યુટ્યુબના.
તો એમાં રેસીપી મળે. એટલે લોંગ વિડીયોમાં
અને બધાને ખૂબ ખૂબ આભાર, મારા Facebook માં વ્યૂઝ બહુ સારા આવે છે મારા વિડીયોઝમાં.
એ વ્યુઅર્સના
I just got only 9,000 subscribers, but still I'm getting more than 2 lakh views every video.
એટલા બધા ફૂલાઈ ગયા છે ને પરયંક તો જો.
આમ મજા ગમે આમ અંદરથી આપણને કે ભાઈ Facebook ની રેસમાં મતલબ આપણે કંઈક દમદાર, શું કહેવાય, વજન પડે છે આપણા વિડીયોનું.
Obviously ગમે જ ને, હા. એવું સરસ.
એટલે સારું છે, લોકોનો રિસ્પોન્સ સારો, લોકો મતલબ જોવે છે.
જો મેં એમાં અંદર ધાણા જીરું નાખી દીધું છે, થોડું સોલ્ટ નાખી દઈશું અને નાખીશું લસણની ચટણી.
એટલે આને શું કહેવાય, કાઠિયાવાડી ભાણું?
કાઠિયાવાડી ભાણું, મસ્ત દેશી ભાણું, મજા આવી જાય.
રોટલા, ઓળો, મરચા, ડુંગળી, છાસ
મરચા શેકી દઉં તમને? હા. છાસ એક ખાલી બનાવીને પાપડ ખાઓ તો એ બને.
અને પાપડ.
ઓકે, જો કઈ બાકી જ નહીં, નહીં
કડકડતી ઠંડીમાં.
મસ્ત.
બીજું શું ગયું?
આજે જુવાર બાજરીનો રોટલો બને છે.
જુવાર બાજરીનો રોટલો?
એ બને છે આજે.
આમાં બનાવવાનું છે, રોટી મેકરમાં?
આપણે રોટી મેકર જિંદાબાદ છે.
હા, બસ એમ જ બનાવવાનું, સોફ્ટ બી બને અને મજા બી આવે.
આપણે એટલા બધા માસ્ટર બ્લાસ્ટર નથી.
ના ના, પેલા તો બનાવે ને ક્રન્ચી હોય ને, તૂટી જાય, મજા ના આવે.
ઓકે, આ જો લસણની ચટણી મારી રેડી છે.
ઓહો, આટલી બધી?
આ તો આટલી કઈ નહીં, એમ તો નાખવી પડશે થોડીક.
એટલે સ્પાઈસી વાળું મજા આવે.
તમને એવું જ ગમે છે ને? બહુ સ્પાઈસી ખાય ને મગજ સ્પાઈસી જ હોય પછી. એ શેકાઈ ગયા છે.
જીવ લઈ લીધો રીંગણાનો.
એવું ના બોલાય હો જમવાની વસ્તુ પર. નો.
આ બધા નાખવાના, બધા મસાલા?
બધા નાખી દીધા છે. હવે આને બસ કૂક થવા દઈશું. આમાં થોડા ટામેટા નાખીશું. રીંગણ તો જો બે જ છે એટલે મેં ઓનિયન વધારે લીધી છે. હવે આનો મારે જુગાડ કરવો પડશે ત્યાં સુધીમાં.
કેમ?
આનું મારે પેલું મસળવાનું હોય ને લોટને. હવે ઠંડો થઈ ગયો છે, ગરમ પાણીમાં બાફ્યો હોય ને એટલે.
કેટલા બનશે રોટલા?
એ મને નથી ખબર, બનશે એટલે બનશે. ઓકે.
હું એટલીસ્ટ ત્રણ ખાઈશ.
હા, વાંધો નહીં, થઈ જશે આરામથી તમ તારે. એટલે મારા રોટલા છે ને નાના નાના હોય એટલે પરયંક કહે છે ત્રણ ખાય હો.
તો ચાર ખાઈશ. ભૂખ લાગી આજ.
હા, વાંધો નહીં, બની જશે પરેંગ. અને વધારે.
આના બે, આના આટલા જ બનાવવાનું ઓળો?
આવતીકાલે અગિયારસ છે એટલે બહુ વધારે નથી બનાવવાનું.
એ હા, નહીં, કાલે અગિયારસ છે તો કાલ તો ફાસ્ટિંગ. તો શું બનાવવાનું કાલે?
કાલે જોઈએ હવે.
એઝ યુઝ્યુઅલ સેમ.
મારે તો
ના, કાલે ફ્રેન્ચ ફ્રાઈસ નથી ખાવી આપણે.
નથી ખાવી તો સાબુદાણા ખીચડી ખાવી છે.
કાલે કંઈક અલગ ખાઈએ. અને તારે શું, નકોડા રહેવાનું એકદમ ભૂખ્યા 24 કલાક? ખરેખર લાસ્ટ ટાઈમની જેમ?
I will try, let's see. જો પછી આજે લોટ બફાઈ જાય એટલે આવા લુવા કરી દેવાના આપણે, પછી રેડી કરીને રેવા દેવાના, એટલે ફટાફટ રોટલા બની જાય. મને લાગે લોટ જોશે પડે કદાચ.
જોશે. હા, તો નાખો.
એ તો વાંધો નહીં, હમણાં કરી નાખીશું. એ તો હું એક તો પછી હાથથી બનાવી શકું એમ છે, એવું નથી કે મને નથી આવડતા સાવ. જો એમ તો મને આવડે છે, બટ મને આ મશીનવાળા મને સારા ગમે છે.
હા, પણ આપણે મશીનમાંથી જ, મશીન હોય તો પછી એનો યુઝ જ કરવાનો હોય ને. કંઈ નહીં, તમે બનાવો, મારે થોડું કામ પતાવી દઉં.
હા, બતાવી દઉં. ચાલો, તો મારો ઓળો બનીને મસ્ત મજાનો ચટાકેદાર રેડી થઈ ગયો છે. એકદમ આમ ઈચ્છા થઈ ગઈ છે, આજ તો કેટલા ટાઈમ પછી બનાવે છે. અને અહીંયા મેં મરચાં શેકી લીધા છે. અમારા તુષાર હોય ને તો મરચાંનો શોખીન એ અને પરયંક બંને, એ લોકોને મજા પડી જાય. અને અહીંયા મારા બાજરીના રોટલા રેડી છે અને મેં બનાવી છે જુવારના આ રોટલા તો નહીં કહી આને રોટલી કેવી કે પછી ભાખરી, I don't know. જો તો મેં જુવારનું, એકલી જુવારનું મેં પહેલી વખત બનાવ્યું છે. આ મેં બાજરી અને જુવાર મિક્સ કરીને બનાવ્યા છે. મસ્ત બન્યા છે, ભાખરી જેવા. રોટલા નથી, આ પતલા પતલા છે અને એકદમ સોફ્ટ. જો એટલે મજા આવે ખાવા. મારા હાથ જો ઘીવાળા થઈ ગયા, મેં ઘી વધારે એડ કર્યું છે ને એટલે. ફાઇનલી અમારું ડિનર ટેબલ થઈ ગયું છે રેડી. તમને સૌથી મોટું મરચું આપ્યું મેં, એના દેવા મેં હાફ હાફ કર્યું. તે મરચું સ્પાઇસી છે કે ઓકે છે બેટા? ગુડ.
દેવને
અને રોટલો અને ઓળો કેવું છે આજે?
દેવ, ક્યુકમ્બર લો બેટા.
તો દેવમની માટે ક્યુકમ્બર છે. આજે તો ગોળ પ્રોપર આપણે જે દેશી ભાણું કહીએ ને એવું મેં કર્યું છે. અને મારા છે જુવારના રોટલા, જે હું ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરવાની છું.
જુવારના રોટી.
પરે ઉપર જઈએ હવે સુવા માટે આપણે.
જઈએ જઈએ, હજી તો 9:30 થાય. પછી મને રાત્રે છે ને ઊંઘ ઉડી જાય મારી 2-2:30 વાગે.
9:45 તો કેમ એવું એટલું બધું જલ્દી? તો મને થોડીક આપી દો ને.
લેટ નાઇટ સુવાનું હોય, 12 વાગે તો સુવાનું હોય, તો તમે ઘસઘસાટ ઊંઘી રહો એક સાથે.
ના ના, મને સવારમાં તો હમણાંથી એવું જ થાય કે મને જાગવું જ નથી, એમ થાય કે પડ્યા જ રહેવું છે, પડ્યા જ રહેવું છે. ક્યારેક તો હું છે ને, મને ક્યારે અલાર્મની જરૂર નથી પડતી, હું જાતે જ જાગી જાઉં. ક્યારે હું મૂકું પણ નહીં, કંઈ ક્યારેય ના મૂકું. ખાલી ઇન બિટવીન ચેક કરું, ક્યારેક 4:30 થયા હોય, ક્યારેક 5 વાગ્યા હોય. ઘણી વખત એવું થાય કે લેટ નહીં થઈ જાય એટલે જાગે રાખે, જોઈ રાખું ટાઈમ, પછી સૂઈ જાઉં. પછી એવું થાય થોડી વાર તો કંઈ હજી 5 મિનિટ સૂઈ જાઉં, પછી જાગું એમ. ખબર નહીં, વિન્ટરની જો ઊંઘ હોય ને, ઓ my God, એટલી બધી આમ કિંમતી હોય ને એવું મન લાગે હો. પર તો સવારમાં તો એવું જ થાય, 5-5 મિનિટ બહુ ઇમ્પોર્ટન્ટ છે, હજી સૂઈ જાઉં 5 મિનિટ.
કિંમતી.
મારી જેવું કોને કોને થાય છે વિન્ટરમાં સ્પેશિયલી?
બધાને બધાને.
ઘણા બધા એવા હોય કે એ લોકોને ઊંઘનું બહુ હોય નહીં, તરત જાગીને ઓલું કરી નાખે. હું જાગી તો જાઉં, જાગી જાઉં પછી એવું નહીં કે મને પડ્યા રહેવું હોય, પણ એવું થાય કે મને હજી ઊંઘવું જ છે એમ થોડી થોડી વાર. એટલે ચાલો, આજે તો સરસ મજાનું મેં ડિનર કર્યું હતું ને, બહુ મજા કરી.
કાલનું ને આજનું બે ભેગું ખાઈ લીધું આજે.
પરેન કેવું કે કાલે અગિયારસ છે એટલે કાલનું એવું કંઈ ભેગું ખાઈ શકાતું હોય પરેન?
કાલે આપણે ખાલી પાણી ઉપર રહેવાનું છે આખો દિવસ.
જોઈએ હો, હું અત્યારે પરેન બોલે છે, હું તમને કહીશ આવતીકાલે.
એટલે પાણી એટલે સ્મૂધીને એવું પી લઈશ.
જો આવી ગયા ને, સીધું સ્મૂધી ઉપર આવી ગયા ને, પાણીમાંથી સીધું સ્મૂધી ઉપર.
હા, પણ પછી થોડું તો બોડીને જોઈએ ને.
કાલે તો અગિયારસ છે એટલે ફાસ્ટિંગ કરવાનું છે. અને બીજું આજનો, હા, મારે ગઈકાલે આજે તમે વિડીયો મૂક્યો નહોતો. અને બીજો ક્વેશ્ચન મને કાલનો છે કે આપણું માનવ શરીર છે એમાં સૌથી મોટું અંગ કયું છે એ મને કહેજો કાલના વિડીયોના મારા આન્સરમાં.
ગૂગલ કરો જલ્દી ફટાફટ.
એવો જ છે ક્વેશ્ચન, મને ચેક કરવો પડશે. તમે ગૂગલ કર્યું પરે? તો પછી
જે આવી આવી છે ને.
સારું લાગે ને પરે કંઈક ને કંઈક જોયા રાખતા હોય.
મને ઓનલાઈન શોપિંગ કરવું.
ટેમું પેમું, અમારું ટેમું બહુ અમને ગમે, મજા આવી જાય એમાંથી કંઈક વસ્તુ લેવાની.
ટેમુ બેસ્ટ. ટેમુની આઈટમો ઘણી બધી સારી હોય છે. અમુક નાની નાની બી હોય.
એટલે કંઈક ને અમુક તો સાવ આટલી એવું છે, ટીચરનું રમકડા જેવું આવે અમુક વખત વસ્તુ મંગાવી હોય ને તો.
પિક્ચરમાં મોટું હોય ને અમુક નાની હોય.
હા,
અત્યાર સુધી બધી સારી જ વસ્તુ આવી છે ટેમુમાંથી.
આજે પરે હું પુરાઈ ગઈ હતી એના વિશે તમારે શું કહેવું હતું?
કાંઈ નહીં કેવું થાય એ તો પુરાઈ જવાય ને બાથરૂમમાં.
તમે કહેતા હતા ને કે થોડી વાર રહેવા દીધી હોત ને અડધો કલાક તો મજા આવે.
મજા આવે.
પરેંગને તો રમત શું છે. મેં કીધું તમે ન આવ્યા હોત તો હું શું કરત, કારણ કે એ પાછું નીચે ફ્લોરમાં હતું, એવું નહીં કે મેઇન ફ્લોર હોય, બેઝમેન્ટ હોય ને એમાં હતું. એટલે તો કેવા ડરી જઈએ આપણે. પાછું નેટવર્ક કશું જ નહોતું. એટલે આજે તો મને ખબર નહીં, એટલે જ મને હું કંઈ કામ નહીં કરું ને તો એ મને એવું લાગે કે મારું બોડી છે ને સ્ટીફ થઈ ગયું હોય, કારણ કે હું સ્ટ્રેસમાં આવી ગઈ હતી એટલી બધી. ચાલો, એ સાથે હવે વિડીયોને એન્ડ કરી દઈએ. ફરીથી મળીશું કાલે સરસ મજાના નવા વિડીયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો વિડીયો ગમ્યો હોય તો like, share and subscribe. Bye.